ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સલાબતપુરા દોરિયાવાડમાં આવેલા અને 221 વર્ષથી અડીખમ ભવાની માતાના મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો 1792ની સાલમાં ગુણશંકર નામના ભક્તને પૂનાની અંદર સ્વપ્ન આવ્યું હતું કે તારે સૂર્યપુર બંદર તરફ જવાનું છે. અગ્નિહોત્રી બ્રાહ્મણ એવા ગુણશંકર એક વર્ષ બાદ સંજોગો વસાત સુરત આવી પહોંચ્યા હતા. દરમિયાન ફરીવાર સ્વપ્નમાં દર્શન આપીને માતાજીનો આદેશ મળ્યો કે સલાબતપુરા નવાબના કબજામાં આવેલ વિસ્તારના કૂવા પાસે ભક્તિ કરો. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવત 1859માં માગસર સુદ પાંચમની રાત્રિએ સ્વપ્નમાં માતાજીએ ચરણ પાદુકા આપી અને ખુદ કૂવાની અંદર પુરાયેલા હોય બહાર કાઢવાનો આદેશ કર્યો હતો. ભવાની મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન 1802માં માગસર સુદ છઠને દિવસે માતાજીની મૂર્તિ કૂવામાંથી બહાર કાઢી હતી. માતાજી જે સમયે કૂવામાંથી બહાર નીકળ્યા તે સમયે કૂવાની અંદરથી સિંહના અવાજ રૂપે ગર્જના સંભળાઈ હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ પણ છે, જેને કારણે માતાજીનું નામ સિંહવાણી ભવાની માતાજી આપવામાં આવ્યું છે. પ્રથમ માતાજીનું દેરું ગુણશંકરના હાથે કૂવાની નીચે સ્થાપવામાં આવ્યું હતું. ગુણશંકર મહારાજના સ્વર્ગવાસ બાદ ખાંડેરાવજી નામના બ્રાહ્મણ દેરાની દેખરેખ કરતા હતા. ત્યારબાદ ખાંડેરાવજીને મળેલા આદેશને આધારે 1908ની સાલમાં માતાજીનો જીર્ણોદ્ધાર સંપન્ન થયો હતો અને નવું દેરું તે જ જગ્યા ઉપર બાંધવામાં આવ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.